નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત સરકાર દ્વારા લોકોના આરોગ્યની સુવિધા માટે ધન્વંતરી યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત ગુજરાત સરકાર રથની પણ શરૂઆત કરવામાં આવી છે. આ આરોગ્ય રથ શ્રમિક પરિવારો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યો છે. Deesa માં પણ આ યોજના અંતર્ગત તબીબોની ટીમ સાથે દર ગુરુવારે ધન્વંતરી રથ Deesa ખાતે આવે છે, જેમાં સવારના 7 વાગ્યાથી 11 વાગ્યા સુધી Deesa ના સાંઈબાબા સર્કલ નજીક એકત્રિત થતા મજૂરોના આરોગ્યની ચકાસણી કરવામાં આવે છે. ત્યારબાદ નીલકંઠ કન્સ્ટ્રક્શનની સાઇટ પર બપોરના 11થી 3 વાગ્યા સુધી કામ કરી રહેલા મજૂરોના આરોગ્યની ચકાસણી કરવામાં આવે છે, જેમાં મજૂરોના વિવિધ રિપોર્ટ કરવાની સાથે સાથે તેમનું નિદાન કરવામાં આવે છે અને ત્યારબાદ મજૂરોમાં કોઈ બીમારીના લક્ષણ જણાય તો આવા મજૂરોને સ્થળ પર દવાઓ પણ આપવામાં આવે છે. સરકારની આ યોજના અંતર્ગત ધન્વંતરી રથમાં વિવિધ રોગના નિષ્ણાંત તબીબો સાથે આખી આખી મેડિકલ ટીમ હાજર હોવાના લીધે શ્રમિકોને એક જ સ્થળ પર તમામ આરોગ્યલક્ષી સુવિધા મળી રહે છે. ત્યારે આજે પણ Deesa ખાતે કાંઠ રોડ પર આવેલા નીલકંઠ ઉપવન ખાતે આરોગ્ય કેમ્પ યોજાયો હતો. આમ તો નીલકંઠ ઉપવન ખાતે તમામ સુવિધાઓ ઉપલબ્ધ હોવાના લીધે દર ગુરુવારે અહીં જ ધન્વંતરી રથ દ્વારા શ્રમિકોના આરોગ્યની ચકાસણી કરવામાં આવે છે અને તેનો મોટી સંખ્યામાં લોકો પણ લાભ લઈ રહ્યા છે. Banaskantha જિલ્લાના આરોગ્ય વિભાગ દ્વારા પણ આ સુંદર કામગીરી કરવામાં આવી રહી છે.